નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું અ, રિધિ એજ્યુકેશન કેમ્પસ અંતર્ગત આવેલી સ્ટાફ ભરતી અંગેનું ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રિધિ એજ્યુકેશન ટ્રસ્ટ શૈક્ષણિક સંસ્થાઓ માટે અ, જે શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં નીચે મુજબના શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવાની થાય છે મિત્રો. જે વિવિધ સંસ્થાઓ છે રિધિ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત, જેમાં તમે જોઈ શકો છો આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યાઓ છે, એમએસસી નર્સિંગ ઓલ સ્પેશિયાલિટી, જેમાં ત્રણ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ ફ્રેશર ઉમેદવારો અરજી કરી શકશે. અ, ટ્યુટર માટેની પાંચ જગ્યાઓ છે મિત્રો, બીએસસી નર્સિંગ પોસ્ટ બેઝિક જે બીએસસી નર્સિંગ તેમજ એક વર્ષનો અનુભવ, ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે મિત્રો. સિનિયર ક્લર્ક માટેની એક જગ્યા છે, જેમાં બીકોમ એમકોમની લાયકાત ધરાવતા હોય તેમજ શૈક્ષણિક સંસ્થામાં વહીવટી તેમજ સ્કોલરશીપ અંગેની કામગીરી કરેલ હોય તેવા ઉમેદવારો. એડમિશન ઓફિસર માટેની એક જગ્યા છે, જેમાં minimum bachelor degree BCom BBA MBA, communication skill તેમજ ઓર્ગેનાઇઝેશન સ્કિલ, એમએસ ઓફિસની જે અનુભવ ધરાવતા હોવો જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ ઇન્સ્ટિટ્યુશન એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. IT administrative માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં bachelor degree in computer science I T related ફિલ્ડમાં તેમજ network management, hardware software trouble શૂટિંગનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. એક વર્ષનો I T administration, network management similar રોલનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. ફાઇનાન્સ તેમજ એકાઉન્ટ ઓફિસર માટેની એક જગ્યા છે, જેમાં bachelor degree in finance, accounting અથવા તો રિલેવન્ટ ફિલ્ડમાં મેળવેલો હોવો જોઈએ તેમજ strong knowledge of accounting software, financial regulation તેમજ એક વર્ષનો એકાઉન્ટિંગ ફાઇનાન્સ રોલ્સનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. ત્યારબાદ તમે જોઈ શકો છો સેવક એટલે કે પ્યુન માટેની બે જગ્યા છે, જેમાં દસ પાસથી વધુ અ, મહિલા તેમજ પુરુષ ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. તમે જોઈ શકો છો શૈક્ષણિક સંકુલની સાફ સફાઈ તેમજ ચોવીસ કલાક રોકાણ કરી શકે તેવા ઉમે અ, જે અ, ઉમેદવારો છે તે અરજી કરી શકશે. સિક્યુરિટી અ, ચોકીદાર માટેની બે જગ્યા છે, જેમાં બાર પાસથી વધુ ગુજરાતી અંગ્રેજીના જાણકાર ઉમેદવારો. ડ્રાઈવર માટેની બે જગ્યા છે, દસ પાસથી વધુ તેમજ સ્વીપર એટલે કે સફાઈ કર્મી માટેની બે જગ્યા છે. અ, તમે જોઈ શકો છો ઉપરોક્ત લાયકા લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની માર્કશીટ, ઓરિજિનલ પ્રમાણપત્રો તેમજ સંપૂર્ણ બાયોડેટા સંસ્થાના email I D R S C O N nine five zero four at the rate Gmail dot com પર મોકલી આપવાના રહેશે. ત્યારબાદ અ, તેમજ તમામ બાયોડેટા હાર્ડ કોપી સાથે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ વાર મંગળવાર રોજ બપોરે બાર કલાકે સંસ્થાના કાર્યાલય ખાતે સ્વખર્ચે રૂબરૂ ઉપસ્થિત રહેવાનું રહેશે મિત્રો. તારીખ નોંધી લેશો, ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ મંગળવારના રોજ બાર કલાકે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે રીજી રિધિ એજ્યુકેશન ટ્રસ્ટ જે મોતીપુરા, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી છે મિત્રો, જેમાં સ્ટાફ ભરતી અંગેનું ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે મિત્રો. ભરતી બાબતે તમને ક્વેરી હોય તો સંપર્ક કરી શકો છો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું ગોધરાના શ્રી આરડી દેસાઈ ચેરિટેબલ ટ્રસ્ટમાં વિવિધ સ્ટાફની આવેલી ભરતી જાહેરાત વિશે, જેમાં તમે જોઈ શકો છો, નીચે મુજબની યોગ્યતા ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી છે તે પીડીએફ ફોર્મેટમાં અહીંયા આપેલા વોટ્સઅપ નંબર પર તમારે અરજી મોકલવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં પીટીસી માટે લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો સામાન્ય વિષયો માટે અરજી કરી શકશે. તેમજ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી, સંસ્કૃત, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર જેવા વિષયો માટે બીએ, એમએ, બીએડ, બીપીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. કોમ્પ્યુટર વિષય માટેની વાત કરીએ તો ડીસીએ, બીસીએ, પીજીડીસીએ, કોપાની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ પટાવાળા માટે તેમજ ક્લાર્ક માટેની જગ્યા છે. મિત્રો, વહીવટી કામકાજના અનુભવી તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય તો ઉમેદવારો અહીં અરજી કરી શકશે. સંસ્થાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો, શારદા મંદિર પ્રાથમિક શાળા, ગીતાનગર, બામરોલી રોડ, ગોધરા ખાતે. તમે જોઈ શકો છો, અહીંયા નંબર આપેલા છે મિત્રો, તેના પર તમારી જે અરજી છે તે પીડીએફ ફોર્મેટમાં મોકલવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું રોઝ બડ સ્કૂલ, જે manage by Vibhas Trust, C B S E affiliated સંસ્થા છે મિત્રો, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, qualified candidates with experience required રહેશે મિત્રો, જેમાં વાઇસ પ્રિન્સિપલ માટેની જગ્યા છે, સ્પેશિયલ એજ્યુકેટર માટેની જગ્યા છે, ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ એટલે કે ઇંગ્લિશ, સોશિયલ સાયન્સ, મેથ્સ તેમજ હિન્દી માટેની જગ્યાઓ છે. પ્રાઇમરી ટીચર્સ એટલે કે પ્રી પ્રાઇમરી માટે પીઆરટી માટેની જગ્યા છે, તેમજ N T T nursery trained teachers coordinator માટેની પણ જગ્યાઓ છે. વિશેષ નોંધ આપેલી છે મિત્રો ભરતી બાબતે, તમે જોઈ શકો છો, the candidate applying for the post of vice principal should be an experienced vice principal, head mistress female with qualification as per C B S E norms ધરાવતા હોવા જોઈએ. For all post, experience of two to three years in reputed school is desirable. Graduation, post graduation with B Ed is mandatory for all teaching post, તેમજ proficiency in English and computer is must for all teaching post. Salary no constraint for deserving candidates. તેમજ તમે જોઈ શકો છો, apply with detail resume and latest photo via post. Email I D અહીંયા આપવામાં આવેલું છે મિત્રો, one zero three four three at the rate C B S E Shiksha dot in within seven days. વધુ માહિતી માટે, ઇન્ક્વાયરી માટે અહીં વધુ માહિતી સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે. મિત્રો, તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર ગોધરા દાહોદ ભાસ્કર આવૃત્તિમાં પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. સ્કૂલ તમે જોઈ શકો છો મિત્રો, જે manage by Vibhas Trust, C B S E affiliated સંસ્થા છે. ચંદન તલાવડી, દેવગઢ બારિયા ખાતે આવેલી છે રોઝબડ જે સ્કૂલ છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ. તો આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વિદ્યા મંદિર સોસાયટીઝ અંતર્ગત જે શ્રીમતી તનુબેન and doctor Manubhai Trivedi College of Information Science, જે બીસીએ કોલેજ છે મિત્રો સુરત ખાતે, જેમાં વિવિધ જગ્યા માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, લેક્ચરર માટેની જગ્યા છે એડહોક બેઝિસ પર, તેમજ લેબ આસિસ્ટન્ટ માટેની જગ્યાઓ છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો M C A, M S C I T, I C T, computer science કરેલો હોય એમસીએમાં, તેમજ અથવા તો બી કોમ્પ્યુટર IT તેમજ બીસીએ, એમસીએ, એમએસસી, પીજીડીસીએ કરેલો હોય મિત્રો, તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Interested candidate may send their application in detail along with the xerox copies of all marksheets, certificates, experience certificate within ten days by register post દ્વારા તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપવામાં આવેલું છે મિત્રો, room number two one three, Wadia Women's College campus, Athwa Lines, Surat, Gujarat ખાતે તમારે અરજી કરવાની રહેશે. જાહેરાતના દસ દિવસની અંદર, એટલે કે ચૌદ અગિયાર બે હજાર ચોવીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે. પિનકોડ છે ઓગણચાલીસ પચાસ જીરો એક પર અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિદ્યા મંદિર સોસાયટીઝ અંતર્ગત Shrimati Tanuben and Doctor Manubhai Trivedi College of Information Science B C A college અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે, લેબ આસિસ્ટન્ટ તેમજ લેક્ચરર માટેની. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, દર્શન યુનિવર્સિટી જે રાજકોટ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ પોસ્ટ માટેની અહીંયા રિક્રુટમેન્ટ આવેલી છે. એડવર્ટાઇઝમેન્ટ નંબર તમે નોંધી લેશો મિત્રો, ડીયુ એચઆર બે હજાર ચોવીસ બસો સુડતાલીસ અંતર્ગત. Applications are invited for the following position, જેમાં ટીચિંગ પોઝિશન માટેની જગ્યા છે, જેમાં સિવિલ એન્જિનિયરિંગ માટે H O D, associate professor, assistant professor, teaching આસિસ્ટન્ટની જગ્યા છે. મિકેનિકલ એન્જિનિયરિંગ માટે H O D, associate professor, assistant professor તેમજ teaching assistant. Computer science and engineering માટે H O D, associate professor, assistant professor, teaching assistant માટે તેમજ માઇક્રોબાયોલોજી માટે H O D, associate professor, assistant professor તેમજ ટીચિંગ આસિસ્ટન્ટની જગ્યાઓ છે. એમસીએ તેમજ બીસીએ કોર્સ માટે પણ H O D, associate professor, assistant professor, teaching આસિસ્ટન્ટની જગ્યા છે. તમે જોઈ શકો છો, સ્કેન ક્યુઆર કોડ અથવા તો જે ઓનલાઈન જે એપ્લિકેશન છે મિત્રો, વિઝિટ ફોલોઈંગ વેબસાઇટ, જે અહીંયા વેબસાઇટ આપવામાં આવેલી છે, H T T P slash career dot Darshan dot A C dot in પર જઈ અને ઓનલાઈન એપ્લિકેશન છે તે તમે અ, ભરી શકો છો મિત્રો. Last date for online application ત્રીસ નવેમ્બર બે હજાર ચોવીસ છે મિત્રો. તેના પહેલાં તમારે અરજી કરવાની રહેશે. Eligibility criteria, roles and responsibility and other details are available on above website. તમે જોઈ શકો છો મિત્રો, રાજકોટ મોરબી હાઈવે, રાજકોટ ખાતે આવેલી સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલા છે. વેબસાઇટ પરથી વધુ માહિતી તમે મેળવી શકશો મિત્રો. તો આ હતી મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની જે શાળા તેમજ કોલેજમાં આવેલી ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.